અંધકારમાંથી પ્રકાશ તરફ અને જિંદગીમાં નવા જ પ્રકારની ઉજાસ સાથે ઉલ્લાસ, ઉમંગ, નવી આશા અપેક્ષાઓ લાવનારું નવું વર્ષ અને પ્રકાશના પર્વ દીપાવલી, આ તમામ શુભ તહેવારોની હું મારા વાઘોડિયા નગરજનોને, વડોદરા જિલ્લાની તમામ જનતાને અને જ્યાં જ્યાં મારો સનાતની છે તેઓને ખૂબ ખૂબ અઢળક શુભકામનાઓ, ખૂબ જ આશીર્વાદ ભૂદેવ તરીકે. સાથે સાથે હું પ્રાર્થના કરું કે વિશ્વ નેતા મોદી સાહેબની આગેવાનીમાં જે ભારત વિકસિત ભારત બની રહ્યું છે એના આપને સૌ ચાલકબળો બનીએ અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી દ્વારા આત્મનિર્ભર ભારત બનાવવામાં મદદ કરી અને વિશ્વ નેતા મોદી સાહેબના હાથ મજબૂત કરી અને આવનારા વર્ષની અંદર આપણે બધા જ આ દિશામાં આગળ વધીએ. ફરી એકવાર જગતજનની જગદંબાને પ્રાર્થના કે જ્યાં જ્યાં મારો સનાતની છે તેઓનું આવનારું વર્ષ ખૂબ જ ફળદાયી, સુખદાયી, યશસ્વી, સમૃદ્ધિ આપનારું, તંદુરસ્તી આપનારું નીવડે એવી શુભકામનાઓ સાથે ફરી એકવાર અનહદ અઢળક શુભકામનાઓ આવનારા નવા વર્ષ માટે.